જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું લોક સાહિત્યકાર Sagar Barot અને ઘણા સમયથી મારો વીડિયો બનાવવો હતો, પણ આજ યાર રહેવાનું નહીં ને એટલે આ વીડિયો બનાવવાનું મને મન થયું. કારણ કે તમે સચ્ચાઈ જોતા હો, સત્ય જોતા હો અને છતાં પણ જો તમે મૌન રહો ને તો તમારાથી મોટો પાપી આ દુનિયામાં કોઈ નથી. Kshatriya સમાજ કે એમની બેનું દીકરીઓ ઉપર જ્યારે અમુક ભાજપના નેતાઓએ અભદ્ર ટિપ્પણી કરી છે અને જે સત્ય જાણે છે એ લોકો અટાણે શાંતિથી બેઠા છે કે આપણે કંઈક બોલવું જોઈએ, આપણી કંઈક ફરજ છે. જો તમે નથી બોલતા ને તો તમારાથી મોટો મક્કાર આ દુનિયામાં કોઈ નથી. જે Kshatriya સમાજ કે જેને દુનિયામાં ધર્મ ઉપર કે ગાયો ઉપર કે કોઈની બેન દીકરી ઉપર આંચ આવી હોય ને તો Kshatriya સમાજનો કોઈ પણ દીકરો હોય તો પછી રાજા હોય તોય ભલે ને Kshatriya સમાજનો નાનો વ્યક્તિ હોય તોય ભલે, સાચો Kshatriya હોય ને સાહેબ એને તલવારો ખેંચી જ છે. આજ એ Kshatriya સમાજ ઉપર જ્યારે આવી મોટી વિપદા આવી છે અને એને જો એકલા મૂકી દઈએ ને સાહેબ, તો મારા અને તમારાથી મોટો કોઈ નગુણો કોઈ ન કહેવાય. કારણ કે આપણે ઘણીવાર કહેતા હોય કે આ લોકશાહી કરતાં તો સાહેબ રાજાશાહી સારી હતી. તો એ રાજાશાહીઓના જે મારી અને તમારી ઉપર જે એક ઋણ હતું ને એ ઋણ ચૂકવવાનું અટાણે ટાણું છે. હું તો સાહેબ બહુ નાનો કલાકાર છું, પણ એક કલાકાર તરીકે નહીં, એક બારોટ તરીકે મને ઘણા દિવસથી નીંદર નથી આવતી. કારણ કે એક બારોટ, સત્ય બારોટ હોય ને સાહેબ, એને જ્યારે જ્યારે નજર સામે કંઈક અસત્ય થતું હોય, કંઈક ખોટું થતું હોય ને, તો એમની ફરજ આવે છે સત્ય કહેવાની. એટલે મને કોઈ ફેર નથી પડવાનો, કદાચ પ્રોગ્રામ બંધ થઈ જાય તોય ભલે અને થાય તોય ભલે, જેને જે કરવું હોય એ કરી લે. પણ આજ દિલ ખોલીને કહું છું કે હું Kshatriya સમાજ સાથે છું અને એમને જ્યાં જ્યાં પણ મારી જરૂર પડશે, નાનો માણસ છું, નાનો કલાકાર છું, પણ જ્યાં જરૂર પડશે ને સાહેબ, ત્યારે મા શારદાએ અમને જે જીભ આપી છે ને, જે શક્તિ આપી છે, એ શક્તિરૂપી, એ શબ્દરૂપી જ્યાં જરૂર પડશે ને ત્યાં Kshatriya સમાજ સાથે જ છું. એક વિચાર તો કરો સાહેબ, જે સમાજ બીજા સમાજ માટે ન્યાયની અપેક્ષા રાખતો હતો, એમની પાસે ન્યાય લેવા આવતા હતા, એ સમાજને આજે ન્યાયની જરૂર છે. અને તમે ને હું અત્યારે દાંત કાઢી રહ્યા છીએ અને આ બધા એક પિક્ચર જોતા હોય ને એ રીતે બધા વીડિયો જોઈએ છીએ. મને આજ આનંદ એ વાતનો છે કે આ કદાચ વીડિયો બનાવ્યો છે, સાચું કર્યું છે ખોટું કર્યું છે એ મને નથી ખબર, પણ એક વાત જરૂરથી કહીશ કે આજ મને નિરાંતની નીંદર આવશે, કારણ કે મેં સત્યનો સાથ આપ્યો છે. એટલે જ્યારે જરૂર પડશે ત્યારે પૂરેપૂરી ટ્રાય કરું છું ને વિડીયોના માધ્યમથી કહીશ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં Kshatriya સમાજ સાથે જ છું અને મારાથી બનશે ને એટલે ચેલેન્જ સાથે કહું છું કે હું મત તોડીશ. જય માતાજી.